હેલો ફ્રેન્ડ્સ, દાળ ભાત બધાયના ફેવરેટ હોય છે અને દાળ ભાત આપણે ગમે ત્યારે બનાવતા હોઈએ છીએ, પણ તુરની દાળ તો આપણે બનાવતા હોઈએ દાળ ભાતની સાથે, પણ આપણે આજે એકદમ અલગ સ્ટાઇલમાં દાળ બનાવવાની છે અને એક પણ અલગ દાળ મસૂરની દાળ બનાવવાની છે. એ ખૂબ ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર હોય છે. એના માટે આપણે કડાઈમાં તેલ લઈ લેવાનું છે. 2 પાવડા જેટલું તેલ લેવાનું, એમાં રાઈ જીરું, સુકલ મરચું અને તમાલપત્ર, મીઠા લીમડાના પાન, લીલી મરચી અને આદું અને લસણના ટુકડા નાખવાના છે. અને હવે આપણે એક ડુંગળી ઝીણી સમારેલી નાખવાની છે અને સારી રીતે એને કકડાવી લેવાનું છે આવી રીતે. અને હવે આપણે આમાં એક નાનું ટમેટું ઝીણું કાપીને નાખી દેવાનું છે. આ રીતે આવી રીતને વઘાર કરવાનો છે એનો, અને બહુ મસ્ત આ દાળ બનશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર, લાલ મરચું અને જીરું અને એ બધું આપણે નાખી દેવાનું સ્વાદ પ્રમાણે. અને આ દાલ ફ્રાયનો મસાલો આવે એ આપણે અડધી ચમચી જેટલો નાખવાનો. પાછું આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને જરૂર પ્રમાણે આપણે એમાં થોડું થોડું પાણી નાખવાનું છે. બહુ ઝાઝું પાણી આપણે એમાં નથી નાખવાનું. દાળ આપણે મેં પહેલાં બાફવા મૂકી દીધી છે. દાળમાં આપણે મસૂરની દાળ અને મગચડી દાળ જે આવે છે એ આપણે બાફીને લઈ લીધી છે અને એમાં એક બટેકું નાખી દીધું હતું, એટલે સરસ એવી બફાઈ ગઈ છે. હવે એ દાળ આપણે આમાં ઉમેરી દઈશું. અને મગસળી દાળ અને મસૂરની દાળનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને એકદમ હેલ્ધી હોય છે એ દાળ. અને તુરની દાળ તો આપણે ભાત સાથે બનાવતા જ હોઈએ, પણ આ રીતના તમે જરૂર ટ્રાય કરજો. અને જો આમાં એક લીંબુનો રસ નાખીને કોથમરી નાખી દેવાની એટલે સરસ એવી દાળ આપણી ઉકળી ગઈ છે. અને હવે આને આપણે ગેસ બંધ કરી દઈશું એટલે સરસ એવી દાળ આપણી તૈયાર થઈ ગઈ છે. આ રેસીપી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાદી અને સિમ્પલ રેસીપી દાળ ભાતની આવી. અને હવે આપણે એમાં થોડીક ડુંગળી ઉમેરી દેવાની છે, થોડોક લીંબુનો રસ નાખવાનો છે અને મસ્ત એવી દાળ ભાત આપણા તૈયાર થઈ ગયા છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને મસૂરની દાળ અને મગસળી દાળ તમે આ રીતના બનાવશો એટલે બધાયને ભાવશે. અને ખાસ કરીને મસૂરની દાળ કોઈને ન ભાવતી હોય, પણ આવી રીતને બનાવો ને એટલે બધાયને ભાવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ.